નમસ્તે મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં આજે આપણે પારુલબેનની વાત કરીશું જેમણે ઇન્સ્ટાગ્રામમાં પ્રેમ થયો હતો પરંતુ ત્રણ વર્ષની અંદર જ પ્રેમનું ભૂત ઉતરી ગયું હતું તેમને જે છોકરા સાથે પ્રેમ થયો હતો તેમણે કોર્ટમાં લગ્ન તો કર્યા પરંતુ ત્રણ વર્ષ પછી તે પારુલબેનને સ્વીકારવા તૈયાર નથી આ માટે તેમણે મનસુખભાઈને મદદ માટે ફોન કર્યો હતો તો સાંભળો મનસુખભાઈ અને પારુલબેનની વાતચીત Абар. А, ало. Ало, манчук бар. Да. Ек проблем уби тај би сава. Кон бола. Апа боли си? Кон. Мару нам то конку бен се. А,

કેવી રીતે ફસાણી હતી ઇન્સ્ટાગ્રામ માં વાતું કરતા હતા ને પછી એમાં લગન કર્યા ને એવું બધું થયું હવે ઇન્સ્ટાગ્રામ માં એટલે પેલા હાય લખ્યું બાય લખ્યું કેવી રીતે શું લખ્યું તું હવે એટલું બધું અત્યારે યાદ ના હોય ને ચાર વર્ષ થઇ ગયા તઈ ઇન્સ્ટા ક્યાં હતું હતું જ ને ઇન્સ્ટા હતું હા ઇન્સ્ટાગ્રામ તો થી પછી નહી પેલા તો ઓલું નતું આવડાવતું શું અરે ઓલું

હા હા નવી અને એના ને મેલડી મેલડી માના કડી માના જામન માના ધૂણે બોને પણ આસ કેવાય હે મા કઈ તમારો છોકરો મારી જિંદગી બગાડી મારી આનું કઈક કરો એ મારી જિંદગી બગાડી નાખી મારી શું કરતા તા મેલડી મેલડીમાં

ખાલે ખાલી આવે સિંહ હોતે આવે તો હારું ને છે મેં કીધું નકર સાવન માં ભેગો સિંહ છે ને મેં કીધું કદાચ સિંહ પછી આવે કે પેલા આવે એવું કઈ થાતું હોય ને નકર તો માતાજી હાલી ને તો આવે ની હવે એની પાસે પૈણ માં કેમ આવતા હોય આપડે ખબર પણ પૈણ માં આવે ઓમ આવે પણ માતાજી આપડે પૈન માં આવે તો કઈ ઓમ તો આવે ને સિંહ બી લઈને આવે ને એમ ના ના સિંહ તો નથી જોયો મેં ઠીક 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 એટલે તો સારું મેલડી માં પછી સાવન માં બે હારો હારા આવે કે વહામ હારા આવે

હવે પારલબેન તમારો લગ્ન થયા ને કેટલા વર્ષ થયા ત્રણ વર્ષ ત્રણ વર્ષ બાલ બચું છે કઈ ના ના ત્રણ વર્ષ ઓકે ત્રણ વર્ષ હવે અટલ તમારે ત્યાં આગળ પાછું સમાધાન કરવું છે કે શું કરવાનું છે ત્યાં ઈ લોકો ને પોલીસ સ્ટેશન ને હા. તો મેં તો પેલા સમાધાન ની વાત કરી તી પણ ઈ લોકો એમ કેય છે કે અમારી માથે કેસ કર્યો છે ને એટલે અમારે હવે છોકરી જોતી જ નથી. હા. તું જ કરી નાખું એમ કે એટલે હવે તમારી ત્યાં રેવાની ગણતરી છે કે નથી? મારી તો ત્યાં ગણતરી એમ ઈ લોકો ના પાડે તો પછી હું જબરદસ્તી તો કેમ જાવ? છોકરો એમ કહી શકે કે મારે નથી જોતી એના પરિવાર એમ કહી શકે મારે નથી જોતી મારે અમારા ઘર ના આજુ બાજુ વાળા કેટલા જણા phone કર્યો કે ભાઈ સમાધાન કરી નાખો છોકરી આવું છે તો કે અમારે જોતી જ નથી છોકરી એમ કે એટલે મતલબ જોતી નથી એટલે તારી માં શંકા કરે છે કે એવું કઈ થાય એટલે નો જોતી હોય એવું કદાચ બનતું હોય ના કેસ કર્યો ને ને કેસ તો case કરીએ કઈ એવું થોડું કે એ રાજા મહારાજા ને કુંવર સાહેબ ને કેસ થાય એ ના રાખે એટલે તો એમ એટલે જ ના એમ છે તારા માં બાપ અમારે ઘરે આજે કાલે મારા મા બાપ ને આવવા જ નહીં દેવાના મારે મારા મા બાપ ના ઘરે જવાનું જ નહી એવું કે સમાધાન ની મારા મમ્મી હું એમ કહો ને કે મારા મમ્મી સમાધાન કરી નાખો આવરો જાવરો કરી નાખો તો પોલીસ આવી આવીને ખોટું ખોટું કે મમ્મી બે લાખ માંગો છો એની મમ્મી પાંચ લાખ મમ્મી કોઈ રૂપિયા નથી માંગો

પછી નારિયેળ નો ઢગલો કર્યો અને નીકળ્યા ફેરા ફરવા મંડ્યા જે તો ખાલી થઇ ગયા એટલે નકર કેટલાય ફેરા ફરી લીધા દસ જણા પકડતા પણ ફેરા બંધ જ નથ થતા હમ એવા ભૂંડા ના ફેરા ફર્યા અમે મારી બાઈ ને ફદૂડી ફેરવી પણ ફેરા ફરતી ફરતી હમ હા એને ફદૂડી ફેરવી ફેરા એટલે અમાર કોઈ વાતે વાંધો નથી આવતો મે કીધું હું આ બધા કેલા કઈ ચાર તરફ ફરને હમમે પછી 3 ફેરા ફેરયા ભાઈ ઈ તો રોક્યા એટલે નકર ફેરા ચાલુ જ રહે તાઈ વૈગ્યા લખો ફેરા ચાલુ રહ્યા પછી ફેર હવે એਂ કીરે ટ્રેક્ટર ને ફેરા ચાલુ કરી દીધા હવે કાઈ મત હવે હું તાર ઘરવારો ને ફોન કરું હા

અને એમાં હું ચાર sheet મારે સોળ તારીખે ઓલી હોય ને ચાર sheet કોરાત માં તો એ ચાર sheet થઇ ગઈ છે પણ હજી કાઈ જવાબ આવતો નથી કે લોકો હાજર કર્યા છે કે બેય પ્રેમ ની વાતો કરી તી એક જણા કે તને હામા એક બીજા ભેગા થાવ તો તમને તમારો પ્રેમ યાદ આવે કે નો આવે તો આવો જ થાય છે હેરાન કર્યા હોય હું પ્રેમ યાદ આવે નહીં તો હું તારી વગર સુતો નથી મન નીંદર માય તું દેખાય ને ચા માય તું દેખાય ને આવી બધી વાતો કરતા હોય તો ઈ આપડે બે બીજા ભેગા થઈ ને યાદ નો અરે ના પ્રેમ હોય તો આવી રીત ના મૂકી વયા જાય તો ય વ વ ઈ અટાણે પણ જે તે સમય પ્રેમ કર્યો તો તમે કઈક વચન દીધા છે ને એકા બીજા ને દીધા તો હોય પણ એક હાથે થોડી ચાલી પડે છે એક કે એક તો મતલબ એક વાત ભાંગી ગયો છે હતો હે તો બોલો પ્રેમ માં બે હાથે તાળી પડે એના બદલે એક હાથ માં ફેક્ચર થયું

આ બધી તાંત્રિક વિધિ રહી ને એ બધું ખોટું છે પણ તને ઈની પ્રેમ હતો અને એની સિવાય તને કોઈ દેખાતું જ ન હોય એ તો હવે પ્રેમ ઉતરી ગયો એટલે હવે ઝેર જેવો લાગતો હોય બાકી તમે કજા કરતી હોય પ્રેમ ને એવું નથી પણ એ એના મૂકી ન વયું જવાય ને એમ હું કહું છું ભલે ને પ્રેમ કર્યો હોય તો નિભાવતા આવડવું જોઈએ ને હા એ છે ને ઈ શરીર સુખ ના પ્રેમ હતા હાસો પ્રેમ નો હોય હાથો પ્રેમ હોય તો કઈ તમારે ત્રણ વર્ષ માં તો તમારે અટાણે મળ્યા હારા ની કેસ કપડા થયા તો અટાણે ક્યાં પ્રેમ થયો તો ઈ તો પ્રેમ છે

એટલે તમને ઓલી આ કેસ કર્યો એની નકલ મોકલું? નકલ હું નહીં ફોટા મોકલ પછી તો હું છે ને એ કાગળિયા ને મોકલી દેજે જોઈ લઉં છું પણ આની સાથે સમાધાન ની આપણે ટ્રાય કરશું જો કદાચ તમારું બને તો એકા બીજા સુખદ સમાધાન થાય એવો અમે પ્રયત્ન કરશું હો એટલે તમારે એકા બીજા ને જો મારી સામે કેસ કબેડા કરીને જિંદગી જીવવી એની કરતા સુધરી જતા એકા બીજા સારી રીતે જીવો.

మోహన్

હૈદરાબાદ ને દિલ્હી ને કર્ણાટક તો તારું સમાધાન કરવાનો બહુ પડી જે ટ્રીપ માં ગયો ને તે માં આવ્યો ભેગા થાય ને દે હૈદરાબાદ થી સીધું સીધી ટ્રીપ જ મારે તારે ઘર વાળા ની ટ્રીપ મોટી થવાની છે એ જેસીબી હે પાયડી માં શું કરો જેસીબી હાકે હે પાયડી માં કોણ

બને ત્યાં સુધી એક બીજા સમાધાનનો પ્રયત્ન કરી અને સમાજમાં સારા મેસેજ જાય એવો કાર્યવાહી કરો આપણી છોકરીઓ રિયા હમણાં બહુ કાઢે છે અમે બધે દુઃખી થઈ ગયા આપણી છોકરીઓ ઘર બાંધ્યું નથી હવે મારે મોત છે અને મારી વાળી ફસાઈ જ જાય કેમ પોસ્યુ પડી જાય કે હેર ફૂલતી રહે તમે આ કેવું તને જમાવટ પાડી છે તે તાર માં બાપ ને મૂકીને વહી ગઈ હવે આગળ એને મૂકીને વહી આવી હવે આમાં એનો ભરોસો કરવો હું એને થોડી મૂકીને ગઈ તો એ મને મૂકીને વહી ગયો કોણ તાર ઘર હા અટાણી એ કદાચ આલ અને પાછી એમ કઈ હાલો મારી ભૂલ થઇ ગઈ તો તું એમ ભેગી પાછી વઈ જાય ના રે ના હવે એટલી મને હેરાન કરી એવું થોડી હું ભેગી વઈ એટલે એટલી બધી કા હેરાન કરી

આપણે એના માં બાપ ને આપણા મા બાપ ને કોઈને રાખતા હોય એની બેન ને મોટી બેન ને કોઈને રાખતા હોય તોય મારવાની એમ વાત મારતા નો હોય સર્વિસ કરતા હોય એવું ખરાબ નહિ બોલવાનું હા હા અમારે અમે બાયનું સર્વિસ કરતા હોય અઠવાડિયે પંદર જે ધૂળધાણી હોય તો થોડી સર્વિસ કરી કોઈ ન કરતા હોય હમણાં મેં કઈ લે જ મારી બાઇન સર્વિસ કરી

પણ અમારે ઓમ daily બારી નો નીકળે, ડેલી રાખી જમ બહુ ઊંચી ને બાઈ એટલી બધી નહીં, મારે બાઈ પાસે ચાર ફૂટ ની એટલે ભાગી કઈ ક્યાંય નીકળી શકે નહીં, તમારે તમારે તમે કેટલા કાઠારા છો કોણ, તમે, હમ સાડા પાંચ ફૂટ હશે મારી, તો ભાગી જાવ પૂરું થઇ ગયું ઓલા પાછા રમવાનું કામ નથી, મેં જાણી જોઈ ને મેં કીધું આ ભાગી નો શકે એવી જ બાય ગોતી છે દડા જેવડી ગોતી હોય, કાંઈ આ આ માગેલી ભાગે ને પકડી લઉં બાવડું, આવો ગીરો ઠીક કાઈ વાંધો નઈ હાલો ને આને તમારે હાર અને મેલડી માં આવો તો પછી પડી જાવ તો મારી મારો ઉધાર કરી તમારે હાર માતાજી ને પૈયા માં આવો ને તો ભૂડું ઉધેડ પગ માં પડી જવાય હા તમારો ફોટો મોકલો હાલો હા ઓડિયો વાયરલ કરવા માં તમને કઈ પ્રોબ્લેમ નથી ને ના ના હા તો વાંધો ન હાલો મોકલો મારો હારો ફોટો મોકલી દયો તમારા ઘર વાળા ને તમારા ને ભલા ને માતાજી કમકારા કરે હાલો જય માતાજી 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 ભીમ વાંધો નહીં તો મારા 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 આ નંબર કાઈ હું સેવ મોકલો ફોટો કા મોકલજો હા હા અને ફસાણી વાત જ કરી હું કેમ ફસાણી તમે ભૂલી ગયા છો

તો સાંભળ્યું ને તમે આ કિસ્સો આ માટે આ માટે તમારે શું કહેવું છે તમારી રાય કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને તમે જો અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબ્સ્ક્રાઇબ કરી બે લાઇકન દબાવવાનું ભૂલશો નહીં ધન્યવાદ